નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ તમામ વાહન ચાલકો ખાસ ચેતી જજો. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે દરરોજ બાઇક, સ્કૂટર કે કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. વર્ષ બે હજાર પચીસમાં સરકારે ટ્રાફિક નિયમો અંગે મોટા ફેરફારો કર્યા છે. હવે આરટીઓ દરેક વાહન અને દરેક ડ્રાઈવર પર નજર રાખશે. જો કોઈ ભૂલ થાય છે તો સીધું ચલન, આરસી રદ અને લાયસન્સ પણ રદ કરી શકાશે. જો તમારે નામે ચલન જારી કરવામાં આવ્યું હોય તો હવે તે નેવું દિવસની અંદર ચૂકવવાનું રહેશે. જો આ કરવામાં નહીં આવે તો તમારા વાહનને બ્લેક લિસ્ટ કરવામાં આવશે, એટલે કે તેને વેચી શકાશે નહીં, ટ્રાન્સફર કરી શકાશે નહીં અને આરટીઓ તરફથી કોઈ કામ કરી શકાશે નહીં. જો કોઈ સગીર વાહન ચલાવતા પકડાય છે તો તેના માતા પિતા અથવા વાહન માલિક પાસેથી પચીસ હજારનો દંડ વસૂલવામાં આવશે. ઉપરાંત તે વાહનનું રજિસ્ટ્રેશન પણ રદ કરવામાં આવશે અને તે સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી લાયસન્સ પણ મળશે નહીં. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.